નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 10 વિષય ગુજરાતીની અંદર સરસ મજાનો આપણો પાઠ નંબર 8 જે છે છત્રી હાસ્ય નિબંધ છે રતિલાલ બોરીસાગરનો, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો શું કરવાનું છે? ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ. તો છે સૌપ્રથમ પહેલો કે પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પહેલો, દુકાનદારે સ્મિત કર્યું, મેં પણ સામે સ્મિત કર્યું, કારણ કે તેમાં આવશે લેખક છત્રી ખોઈને ફરી છત્રી લેવા આવ્યા હતા. આગળ જઈએ. બીજો, લેખક છત્રી લેવા રાજકોટ જવાની વાતમાં મક્કમ રહ્યા, કારણ કે એમાં આવશે ઓપ્શન નંબર સી, તે બીજાની પ્રામાણિકતાની કદર કરવા ઈચ્છતા હતા. કારણ કે કોઈ છત્રી ખોવાઈ જાય, તમે જ બસમાં બેઠા હોય, કોઈની છત્રી ખોવાઈ જાય, તમારી પાસે આવી જાય, તો તમે થોડા ફોન કરીને એમ કહેવાના છે કે તમારી છત્રી અમને મળી છે. અમુક બધા માણસો એવા નથી હોતા, 100 માંથી 50% માણસો ફોન પણ લગાવી દે અને 50% માણસો તો ભગવાનની ભેટ સમજીને લઈ લે. આગળ જઈએ. બીજો છે, નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં જ ઉત્તર આપો. પહેલો, દુકાનદારે લેખકને કઈ સલાહ આપી? તો લેખકને દુકાનદારે એ સલાહ આપી, તેમની પાસે ટકી રહે તેવો તેવો ઉપાય શોધી કાઢે. બીજો છે, પોતાના કુંવરને કાંટો ન વાગે એ માટે રાજાએ શું કર્યું? તો રાજાએ આખા રાજ્યની ધરતીને ચામડાથી મઢી દેવાનો હુકમ કર્યો રાજ્યમાં, જેથી કરીને તેમના કુંવરને પગમાં કાંટો ના વાગે. આગળ જોઈએ. ત્રીજો છે, નીચેના પ્રશ્નના 2-3 લીટીની અંદર જવાબ આપો. એમાં પહેલો કે રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક મક્કમ રહ્યા, કારણ કે આનું આપણે કારણ દર્શાવવાનું છે. તો એનો જવાબ જોઈએ તો રાજકોટ છેક છત્રી લેવા જવામાં ઘણો બધો ખર્ચો થાય એમ હતો. બધાને મતે આટલા પૈસા ખર્ચીને ત્યાં જવું એ વ્યવહારુ નથી, પણ તે મૂર્ખામી ભર્યું હતું. તેમ છતાં રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક મક્કમ રહ્યા, અડગ રહ્યા, કેમ કે તેમના મતે પૈસાનો કોઈ પ્રશ્ન નહોતો. બીજાની છત્રી પરત કરવાની એ સજ્જનની જે ભાવના હતી એમની લેખક કદર કરવા ઈચ્છતા હતા. તે માટે પોતે રાજકોટ, અમદાવાદથી રાજકોટ છેક છત્રી લેવા જવાની વાતમાં મક્કમ રહ્યા પોતે. આગળ જઈએ. આગળ છે બીજો કે રાજકોટ છત્રી લેવા જવાની વાત સૌને મૂર્ખામી ભરી લાગતી હતી, કારણ કે તેનું સંપૂર્ણ કારણ આપેલું છે. તમે વિડીયો સ્ટોપ કરીને અથવા તો સ્ક્રીનશોટ લઈ આ પ્રશ્નનો જવાબ તમારે પહેલા સંપૂર્ણ વાંચી લેવાનો છે, પછી તમારે લખવાનો છે સ્વાધ્યાયની અંદર.
તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે સ્વાધ્યાય સોલ્વ કરો ત્યારે સંપૂર્ણ વીડિયો ધ્યાનથી બેસીને જોઈ લો. પછી તમને જેટલા પ્રશ્નો જવાબ આવડે એટલા પ્રશ્નોના જવાબો જાતે લખવાની પ્રેક્ટિસ કરો. પછી જો ના આવડે તો બીજી વાર વીડિયો જોઈ તમે પ્રશ્નો જોઈ જવાબ લખી શકો છો. જો આવી રીતે કરશો તો તમારી બોર્ડની પરીક્ષાની પણ તૈયારી સારી એવી થશે અને તમારે પરીક્ષા વખત ખાલી રિપીટ કરવાનું જ રહેશે. ચોથો છે, નીચેના પ્રશ્નના 7-8 લીટીમાં જવાબ આપો. મોટા પ્રશ્ન છે. પહેલો, છત્રી ન ખોવાય એ માટે લેખકને કેવી કેવી સલાહો મળી? તો જોઈ શકો છો, લેખકે છત્રી સાચવવા પોતાની સાથે પગારદાર માણસ રાખવો. કેટલાક લોકો જેમ ડ્રાઈવર રાખે છે તેમ 2-3 કલાક પૂરતો પગારદાર માણસ રાખવો, છત્રીની સંભાળ રાખવા. પછી છે, તેમની છત્રી પર પોતાનું સરનામું અને નામ લખવું, જેથી કોઈને જડે તો પોસ્ટકાર્ડ લખીને જાણ કરી શકે. પછી છે, ગળામાં મોટી દોરી રાખવી અને એ દોરીને છત્રી જોડે બાંધી દેવી, જેથી કરીને છત્રી ખુલી શકે એટલી મોટી દોરી રાખવી. વરસાદમાં ભીની થયેલી છત્રીથી શર્ટ ભીનું ન થાય એ માટે ઉપરના ભાગે ઓછાળ વીંટી રાખવું. આ તો ખતરનાક ઉપાય હતો. આગળ છે, તેમને ચાતુર્માસ દરમિયાન ઘરે જ રહેવું, એકટાણા કરવા અને પ્રભુ ભજન કરવા. આથી છત્રી ખરીદવી જ ના પડે અને છત્રી ખોવાનો પ્રશ્ન જ ના હોય. ઘરની બહાર નીકળીએ ત્યારે છત્રીની જરૂર પડે ને. આગળ જઈએ. બીજો, અમદાવાદથી રાજકોટની મુસાફરી દરમિયાન ખોવાયેલી છત્રીની કથા પાઠના આધારે આપણે લખવાની છે. તો સંપૂર્ણ પ્રશ્નો જવાબો તમને સંપૂર્ણ વિસ્તૃતમાં આપેલો છે. વિડીયો સ્ટોપ કરી તમે સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વાંચો, પછી તમારે જાતે લખવાનો છે. તો જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્ન જવાબ આપેલો છે. આગળ વધીએ. આગળ પણ એનો જ જવાબ કન્ટિન્યુ છે. તમારે વિડીયો સ્ટોપ કરી દે અથવા તો સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય ગુજરાતીની અંદર ચેપ્ટર નંબર 8 જે છે છત્રી. સરસ મજાનો એક હાસ્ય નિબંધ છે રતિલાલ બોરીસાગરનો. તેનું આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો વિદ્યાર્થી મિત્રો, અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો શું કરવાનું છે? વિડીયોને લાઈક કરી દેવાની છે, કારણ કે આવા જ અલગ અલગ યુઝફુલ વિડીયો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.